Soch News, एक नई सोच के साथ।
mandal તાલુકામાં ભારે વરસાદ બાદ તંત્રએ પરિસ્થિતિનો ચિતાર મેળવ્યો. અનેક ગામોના રસ્તાઓ બંધ, 11 કાચા મકાનો, 2 વૃક્ષો ધરાશાયી થયા. તાલુકાનું સંપર્ક વિહોણા કાચરોલ ગામનું જનજીવન પુનઃ શરૂ કરવા તંત્રની કવાયત. તારીખ 25થી 27 ઓગસ્ટ 3 દિવસ સમગ્ર રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો. જ્યારે અમદાવાદ જિલ્લાના તમામ તાલુકાઓમાં અત્ર તત્ર સર્વત્ર જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. માંડલમાં 3 દિવસમાં 7થી 8 ઇંચ વરસાદ વચ્ચે શહેરના શાળા, બસ સ્ટેશન અને કોઝવે ઉપર પાણી ફરી વળ્યા. ત્યારે બુધવારે વરસાદની ઓછી માત્રા હોવાને લઈ તંત્રએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. 3 દિવસના મેઘતાંડવ પછી મામલતદાર કચેરી, તાલુકા પંચાયત ઓફિસના અધિકારીઓ અને દરેક ગ્રામ્ય વિસ્તારના સરપંચ, તલાટીઓએ વરસાદી પાણી ભરાયા ખાના ખરાબી તાલુકા પંચાયત ઓફિસના અધિકારીઓ અને દરેક ગ્રામ્ય વિસ્તારના સરપંચ, તલાટીઓએ ભરાયેલા વરસાદી પાણીના ખાના ખરાબી દ્રશ્યોનો તાગ મેળવીને રિપોર્ટ તૈયાર કર્યો હતો. માંડલ મોટા ઠાકોરવાસ વિસ્તારમાં 2થી 3 કાચા મકાનો ધસી આવ્યા. શહેરના અનુસૂચિત વિસ્તારમાં એક મકાન ધરાશાયી થયું. આમ તાલુકાના ગામોમાં થઈ 11 જેટલા મકાનો તેમજ એક વૃક્ષ માંડલ અને રેબડી રોડ ઉપર એમ થઈ 2 વૃક્ષો ધરાશાયી થયા હતા. ભારે વરસાદના પગલે ગોકુળ આઠમ અને મંગળવારે સાંજ સુધી કાચરોલ ગામ સંપર્ક વિહોણું બન્યું. સીતાપુર ગામથી જતા કાચરોલ રસ્તા ઉપર 3 કિલોમીટર સુધી ઢીંચણસમા પાણી ભરાયા હતા. કાચરોલ ગામ નાગરિકોનું જીવન ખોરવાયું હતું. શાળાના વિદ્યાર્થીઓ, નોકરિયાત યુવાનો પણ ગામની બહાર જઈ શકે તેમ ન હતો. ગામમાં બહારથી જ અવરજવર કરવા માટે લોકો ટ્રેક્ટરનો ઉપયોગ કરે છે. આજે મામલતદાર, તાલુકા પંચાયત કચેરીના અધિકારીઓ દ્વારા ટ્રેક્ટરમાં સવારી કરીને કાચરોલ ગામે પહોંચ્યા હતા. જો કે હવે પાણી ઓસરતા સમસ્યા ઓછી થઈ છે, પરંતુ વર્ષોથી દર ચોમાસે ભારે વરસાદમાં સર્જાતી આ સમસ્યાના નિરાકરણ માટે તંત્રએ કવાયત હાથ ધરી હતી. બુધવારે સમગ્ર માંડલ શહેર સહિત તાલુકાના ગામોમાં વરસાદનું પ્રમાણ પણ ઓછું થતાં અનેક ગામોના બ્લોક રસ્તાઓ પરથી હવે પાણી ઓસરી રહ્યા છે. તાલુકામાં અન્ય કોઈ મોટી જાનહાનિના વાવડ નહીં હોવાને લઈ તંત્રએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. Soch News સાથે મહેન્દ્ર ગજ્જર, માંડલ.
હું કાચરોલ ગામ સરપંચ શ્રી. વધારે પડતા વરસાદના કારણે અમારા ગામની અંદર પરિસ્થિતિ બહુ નાજુક છે.
પકડશું.
બહાર જવા માટે ઓનલી ફોર એક જ રસ્તો આ હોવાથી તારીખ 26ના રોજ અમારા ગામના ઠાકોર સક્તાજી અંબારામજીનું મૃત્યુ થયેલ, જેનું કારણ ઓનલી ફોર એક જ રસ્તાનું કારણ છે.
એટલે સરકારશ્રીને મારી અપીલ છે કે જેમ બને તેમ આ રસ્તાનો કંઈક નિકાલ આવે એવી હું આશા રાખું છું.
2 દિવસ.
બહુ મેં જ્યારે 27 તારીખના રોજ તો મામલતદારને જાણ કરેલી, એ લોકોએ mandal ટીડીઓ, નાયબ ટીડીઓ અથવા ભાજપ તાલુકા પ્રમુખ ભાજપ એ આખી ટીમ આવી અને અહીં સ્થળ ચકાસણી કરી. સ્થળ ચકાસણી કર્યા બાદ એ લોકોએ મને વિશ્વાસ આપ્યો છે કે આ તમારા રોડનું સોલ્યુશન કરાવી આપીશું એવી અમે ખાતરી આપીએ છીએ તમને. મારા ગામના મિનિમમ 70 વિદ્યાર્થીઓ ધોરણ 9, 10, 11 ને 12 ભણવા માટે સીતાપુર અને બેચરાજી જાય છે. 70એ 70 બાળકો મિનિમમ ચોમાસા દરમિયાન 25 રજાઓ પાડે છે, એટલે મેક્ઝિમમ એમનો 25 દિવસનો અભ્યાસ બગડે છે. વત્તા અમારા ગામના 70થી 80 લોકો કંપનીમાં નોકરી માટે જાય છે, પણ એમની રોજીરોટી પણ 25 દિવસની બગડે છે. એટલે અમારી સરકારશ્રીને એક જ અપીલ છે કે જેમ બને તેમ અમને આ રસ્તાનો નિકાલ ના આવે તો બીજો રસ્તો પણ અમને બનાવી આપે એવી અમે આશા રાખીએ. હા, એની જરૂર નથી. દૂધ તો અમે પશુપાલનનો ધંધો કરીએ છીએ એટલે દૂધની તો અમારે જરૂર નથી, પણ શાકભાજી માટે મિનિમમ 4 દિવસથી લોકો શાકભાજી લેવા માટે પોતાના ખેતરમાં વાવેલી હોય તો જ ઉપયોગ કરી શકે છે. બાકી લીલી શાકભાજી અમને 5 દિવસથી અમારા ગામને મળી નથી.
અમદાવાદ જિલ્લાના mandal તાલુકાના કાંચરોલ ગામની આ વરસાદમાં તકલીફ એટલી બધી છે કે કાંચરોલથી સીતાપુર જતા વચ્ચે પાણી એટલું બધું કે અમે પાણી ભરાય છે. અત્યારે એવી પરિસ્થિતિ છે કે કોઈ બીમાર પડે તો એને દવાખાને જવા માટેની કોઈ સગવડતા નહીં. ફરતું અમારું સંપર્ક વિહોણું ગામ છે. અમારી વર્ષોથી રજૂઆત છે, પણ કોઈએ પાણીના આના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા કરી નથી અને અમારો રોડ તૂટી ગયો છે. વારંવાર રજૂઆત કરવા રોડ પણ થતો નથી અને ત્યાં જોખમાં એટલું બધું પાણી ભરાય છે કે માણસ ચાલીને પણ નથી જઈ શકતા. સાધન તો એક બાજુ રહ્યા, પણ ટ્રેક્ટરો ફસાઈ જાય છે, એટલું પાણી ભરાય છે અને એનો કોઈ નિકાલ થતો નથી. આજ સુધી ખૂબ રજૂઆતો કરી અને આરોગ્ય વિષયક અમારે કોઈ દવાખાનાની સુવિધા નથી, જેના કારણે કોઈ બીમાર હોય, કોઈ ડિલિવરીનો કેસ હોય તો લગભગ ફેલ જવાની શક્યતાઓ રહે છે. અને આના માટે તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં અને તંત્ર અમારે જોવા આવે છે પણ એનો કોઈ નિકાલ થતો નથી. હાલે કોઈ મામલતદારની કોઈ ગાડી આવેલી છે, ગામમાં સર્વે કરે છે, પણ એના પછી સર્વે થયા પછી શું રિઝલ્ટ આવે એ કંઈ જાણવામાં આવતું નથી. અમારે વારંવાર સરપંચ, ડેલિગેટ બધા રજૂઆતો કરે જ છે. ગામજનો સાથે જઈને રજૂઆત કરીએ પણ એની કોઈ નિકાલ થતો નથી. એટલે આનું વહેલામાં વહેલી તંત્ર વહેલો ને પેલું આ વ્યવસ્થા કરે એવી અમારી માંગણી છે ગામ લોકોની, નકે અમારે ગામ ખાલી કરવા રિઝલ્ટ કરી જવું પડશે એવી પરિસ્થિતિ છે.
અમદાવાદ જિલ્લાના mandal તાલુકાના કાંચરોલ ગામે અત્યારે આજ એટલી તકલીફ થઈ રહી છે કે નિશાળીઓ અત્યારે અઠવાડિયાથી કોઈ પણ નિશાળમાં જઈ શકતા નથી, કારણ કે પાણી એટલું બધું ભરાયું છે કે કોઈ પણ સાધન ત્યારે અમારું પાણી ભરાયું છે, નિશાળિયાના કપડાં પલળી રહેશે, વરસાદ ચાલુ રહેશે. વર્ષોથી આ પરિસ્થિતિ છે. ઘણી રજૂઆત ડેલિગેટ, સરપંચ, ગામના આગેવાનો બધા ભેગા થઈ ઘણી વાતચીતો કરી છે. સાહેબો પણ નિરીક્ષણ કરી ગયા છે, હજુ સુધી પણ એનો નિકાલ આવી શક્યો નથી અને કોઈ પણ સાધન, ગાડી કે ટ્રેક્ટર પણ કોઈ પણ સાધન જઈ શકતું નથી. આવી પરિસ્થિતિ છે. વર્ષોથી આ પરિસ્થિતિ છે, પણ કોઈ સાહેબ કે સંચાલકો પણ આની પરિસ્થિતિ સાંભળતા નથી. હાલ કાચરોલમાં કોઈ પણ પરિસ્થિતિ, નિશાળીને જવું હોય, નોકરિયાતને નોકરી કરવા માટે જવું હોય તો પણ સાધન પણ જઈ શકતા નથી.